ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલએ કાઇઝેન હોસ્પિટલ અમદાવાદમાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીના માઇલસ્ટોનની ઉજવણી કરી હતી. વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી કાઇઝેન હોસ્પિટલ અમદાવાદે માત્ર નવ મહિનામાં સોથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ સર્જરીઓ પૂર્ણ કર્યાની ઉજવણીનો કાર્યક્રમ યોજ્યો હતો. આ ભવ્ય ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃત કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદ્યતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી. અતિથિ ડોક્ટર મહેશ દેસાઈ, મેનેજિંગ ટ્રસ્ટી અને ચીફ કન્સલ્ટન્ટ, મુરજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ, નડિયાદે કાઇઝન હોસ્પિટલ દ્વારા દાખવવામાં આવેલા ટેકનોલોજીકલ પ્રગતિ અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી હતી. આ ટેકનિક ખાસ કરીને ઇંગ્વાઇનલ હર્નિયા, હાઇટસ હર્નિયા, જીઆઈ કેન્સર્સ જેમ કે કોલોરેક્ટલ, એસોફેગિયલ, પેન્ક્રિયાટિક અને લીવર, વેઇટ લોસ સર્જરી તેમજ અન્ય પેટના ઓપરેશનો માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે.
Sanjeev Haribhakti, gastroenterology surgeon, director, Kaizen Hospital, પેટના ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદ ખાતે.
સર, આજનો જે કાર્યક્રમ છે એ એના વિશે જણાવો.
આજનો જે કાર્યક્રમ છે, કાઇઝન હોસ્પિટલે સોથી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોએન્ટ્રોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે. એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે, સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે. તો આ પણ એક અ, ગર્વની વાત છે અમારી. અને આ સર્જરીઓ પ્રથમ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે.
સર, આ સર્જરીમાં કેટલો સમય લાગે છે રોબોટિકમાં?
રોબોટિક સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે. જેમ કે ઇંગ્વાઇનલ હર્નિયા હોય તો એક કલાક લાગે, સ્કારના હર્નિયા હોય તો દોઢથી બે કલાક લાગી શકે. બીજા હાઇટસ હર્નિયાની સર્જરી હોય, એસિડ રિફ્લક્સની, તો લગભગ દોઢથી બે કલાકમાં પરિપૂર્ણ થાય. જ્યારે કેન્સરના જે ઓપરેશન છે, વધુ મેજર ઓપરેશન કહેવાય, એમાં લગભગ ત્રણથી ચાર કલાકનો સમય લાગી શકતો હોય છે.
એમાં આયુષ્માન કાર્ડ લાગુ પડે છે?
આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી. અમે આજે સાહેબશ્રીને મારા મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે.